પુરુષોત્તમ રૂપાલા વિરૂદ્ધ ભાવનગરમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું. ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ વિશે વિવાદિત ટિપ્પણી કરવાના કારણે હાલ દેશભરના ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે, ત્યારે ભાવનગરના ક્ષત્રિય સમાજ દ્વારા પણ આજરોજ ચિક્કાર માનવ મેદની સાથે નવાપરા રોડ પર આવેલ ગરાસિયા બોર્ડિંગ ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ક્ષત્રિય સમાજની સ્વયંભૂ ભીડ ઉમટી પડી હતી. ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓ અને અગ્રણીઓ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટે એક સુરે આહવાન કરવામાં આવ્યું હતું. Reporter Anwar Laxmidhar, Azad media live, Bhavnagar.
માથા આપવા અમે તૈયાર. સનાતન ધર્મના માટે જો બધાને પહેલા માથે આપશે તો અમારો ક્ષત્રિય ધર્મ આપશે. એ જ અમારી માંગણી છે ભાજપના માટે, મોદી સાહેબના માટે, કે તમારા માટે અમે તમારા ખંભાથી ખંભો મિલાઈને ઉભા રહેવા તૈયાર છીએ. તમારી સામે અમે અમારા માથા તમારા રક્ષણ માટે અમે દેવા તૈયાર છીએ, પણ આ અન્યાય અમારથી સહન નહીં થાય, નહીં થાય અને નહીં થાય. એની ટિકિટ રદ કરો. અસ્તુ. જય માતાજી, જય કરણી સેના.
જય માતાજી. આજના ભાવનગર ગોહિલવાડ રાજપૂત સમાજ દ્વારા જે કાંઈ આયોજન કરવામાં આવ્યું છે, જે રાજપૂતોની એકતા સમાન, રાજપૂતોએ તો પર ઉપકારે જીવતા કોક જનીના જાયા, કોકની બેન દીકરી માટે કોઈ પણ જ્ઞાતિની હોય એની માટે રાજપૂતોએ પોતાના લીલા માથા આપી દીધા છે. વરમાળા હોય કંઠની માલિપા તો ઉતારી અને ધર્મની માટે રાજપૂતોએ પોતાના બલિદાન આપ્યા. નિજ શોધ પાલને મેં રઘુનાથ કા ગાયન ગાવતી થી, ભાઈ મોત કા ભુલાવતી થી, રણ જુજમને કા દાવ શિકલાવતી થી, ઘર અંબિકા થી, રણમાં મહાકાલી થી, તોય હિન્દ કી વો રાજપૂતાણિયાથી વો જગદંબાની માથે રાજપૂતોની આન બાન અને શાનની માથે આજ એક રાજકીય નેતા જેને એમ કહેવાય કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ આજ અમારી રાજપૂતોની બહેનોની માથે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તો પર ઉપકારે જીવતા રાજપૂતો પોતાની બહેનની માટે એકે એક રાજપૂતો વૃદ્ધ બાળ હોય, એસી વર્ષના હોય, બાળ હોય તો પણ માથા દેવા માટે તૈયાર છે.